ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં? આપણે પણ એકદમ મજામાં છીએ અને વાગી ગયા છે સવારના 10 અને આજે છે સન્ડે, તો બધાને રજા છે. હજી બધા બહાર નીકળ્યા નથી લાગતા, બધા ઉતા હશે ને ક્યાંક બધા બેઠા હશે ઘરે બધે. એટલે આપણે પણ અત્યારે જવાનું છે જગ્યાએ બહાર, મંદિરે જવાનું છે, પ્લાન દર્શન કરવા. જો અત્યારે સેટિંગ થાય તો ત્યાં જવાનું છે, જે થાવું તો. અને અત્યારમાં બાર એક જગ્યાએ ગાર્ડનમાં જવાનું છે બેસવા માટે. નિલેશભાઈ બધા લગભગ આવે છે અત્યારે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં દોસ્તો. આપણે જવાનું છે એક અમારા સંબંધીને ત્યાં બેસવા, પછી જવાનું છે ઢોસા ખાવા માટે. અને મારા સાળાના ઘરના કંઈક એક સ્નેહ મિલન હતું, તો સ્નેહ મિલનમાં ગયા છે એ લોકો, એટલે અમે બધા ચારેય જ ઘરે છીએ. આપ જોઈ શકો છો નિત્ય છે, ગ્રીવાબેન તૈયાર થઈ છે. હેલો ગ્રીવડી, હાય. તો કેમ છે હેતલ?
સારું સારું.
સારું જ હોય ને, એક ધારા ખમણ ને ચટપટી ભે, કોલેજ ભે અને ગોલા ને એવું જ ખાવું છે તારે.
એમ નહીં, તમારા પૈસા નથી ખાતું.
કેમ મારા પૈસા નથી ખરીદ, કોના પૈસા નથી ખા?
કેમ એટલે આમાં દાતા છે કે નહીં, કેમ થાય?
હે હમણાં ભાઈ દાતા ઉપર બધું કામ કરે, આમ નામ રહે ને તો દાતા બોલાવતા બંધ થઈ જાય, અમને એવું લાગે છે. હવે ગમે દાદા આમ જે આવે છે ને કે નકરા ગાળિયા જ કરે બેઠા બેઠા, બીજું કાંઈ કામ નથી કરતા. અને ખાવાનું એ લોકો કેમ ત્યાં સુધી એમ ખાઈ ના નથી પડી કોઈ દી. એમાં હેતલે નિત્ય જ કોઈ દી નથી ના પડે,
એવું નથી, એનો માન તો રાખવો પડે કે.
એવું છે. નિત્ય અત્યારે તો રમકડા બધા મૂકવા લાગ્યો છે બધા હવે, કારણ કે મારા બેનના તોફાન બહુ જ્યાદા હો ગયા. કાક રહ્યો એ છોરી તોફાન કરે છે બહુ.
તાર દેશમાં જવું છે ગ્રીવા કે સુરત રહેવું છે? ક્યાં જવું? સુરત રહેવું છે?
આ નકરો ફોન જ લે છે, એમ કરતા દેહમાં બરાબર છે, કારણ કે સતત ફોનમાં જ રહેવું છે અહીંયા. કા વાગ્યું ને બેટા? ક્યાં વાગ્યું મારી દીકરીને? જો અહીંયા અમારા ગ્રીવાબેનનો નખ નીકળી ગયો એક આખો, જો અહીંયા. હા, એક જ નીકળ્યો છે હજી,
એક જ નીકળશે.
હજી બધા દહે દહ,
એક જ હજી એમ કે છે, એક જ નખ નીકળ્યો છે.
હજી નવ નથી નીકળવાના.
હવે કંઈક એકવાર વાગ્યું હતું ને થોડાક ટાઈમ પહેલા, તો એ નખ બધો ફેલ થઈ ગયો હતો, એટલે એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, વાંધો ના, એ વાત નીકળી ગયો નખ ધીમે ધીમે. તો ચાલો હવે આપણે જવાનું છે. રેડી?
આપો મને આપો.
તો અત્યારે મંચુરિયમની મુહૂર્ત થવાનું ચાલુ થઈ ગયું છે. પેલા મંચુરિયમ ખાવાનું છે હેતલને કે નહીં? ડીશ તૈયાર કરી છે, સંભાર છે.
ચમચી જ નથી આવી.
તો એટલે સુરતમાં એક વર્ષ પછી મંચુરિયન ટ્રાય કરી છે.
વર્ષ પછી નહીં હો.
તો
બે વાર આવી, બે વાર ખાધું.
એમ તો મારી ઉપર છે. આપણે વર્ષ દિવસ પછી સુરતમાં પહેલી વાર ખાઈએ છીએ. હેતલ તો બે વખત ટ્રાય મારી ગઈ હતી, એટલે હવે આપણે ચેક કરીએ છીએ. ગામડે તો બે ત્રણ વખત ખાધું, પણ ત્યાં ક્યાં બહુ જમાવટ આવી નથી. હવે આપણે સુરતની અંદર ખાવાનું છે, જોઈએ. હવે સંભાર પણ આવી ગયા છે અને ભાજી પણ આવી ગઈ છે. ફૂલ તૈયારી થઈ ગઈ છે અને અમારા ગ્રીવાબેન પણ મંચુરિયન ખાવા લાગી ગયા છે. અહીંયા નિત્ય અને ઉર્વા. નિત્ય, કેમ છે? મજા આવ્યું છે એમ? તો દોસ્તો, આપણે જમી કાલે નવરા થઈ ગયા છીએ અને બે ગયા છીએ. છોકરા મસ્ત મજાના રમે છે. અંદર બધી સુવિધા છે છોકરાને રમવાની અને હેતલની સામે હિંચકા ખાય છે. તો ચાલો, થોડી વાર અહીં એન્જોય છોકરા કરે છે એટલે આપણે બેઠા છે બધા. જો અહીં નાના નાના શબ્દો છે, નાનું એવું અહીં જમ્પિંગ છે, તો જમ્પિંગ બમ્પિંગ નિત્ય બધા જીવન એન્જોય કરે છે એટલે આપણે બેઠા છીએ. ગરમી થોડીક છે, છોકરા રમે છે એટલે આપણે બેઠા છીએ. પછી અત્યારે અમારા સાણ ને બધા બેસવા આવ્યા છે. આપણે બહાર ઢોસા ખાવા ગયા હતા, ઘરે પહોંચી ગયા છીએ અને અમારા બધા મહેમાન આવી ગયા છે. આ છે અમારા હાડુભાઈ વિક્રમભાઈ, આ એના મિસિસ છે, આ મારી હગી હાળી છે, ઓલા મારા શાળાના ઘરના છે, આ પાટલાહુ છે, ઓલી એક હાળી, આ અમારા શાળાના ઘરના, આને તમે ઓળખો છો. આ બધા છોકરાઓ. હે નહીં, તમને કોઈ નથી ઓળખતા. તો બધા જોઈ લો, ધામસડો બધું ભેગું થયું છે આ રીતનું અને બધા ધબધબાટી બોલાવે છે. હજી અડધા જ આવ્યા છે, અડધા તો હજી બધા બાકી છે. એ અડધા અમુક અમુક બધા આડાવડા કામમાં છે અને અમુક માંદા છે, છે હલવાયેલા ઘણા ભાઈ. એટલે હજી એક અમારા હાડુભાઈ ક્યાં વહી જાય છે? હજી બાજુમાં એને જ્યાં હલવાઈ ગયા છે, હજી બહાર વહી ગયા છે. કાલે ભેગા થતા, આજે પણ પાછા ભેગા થયા છીએ આપણે બધા.
હું મારા હાડું
કુંદે છોકરા.
તો ચાલો દોસ્તો, અત્યારે આપણે ફાર્મમાં જવાનો પ્લાન કર્યો છે. તો શનિ રવિમાં તો બધી મેનુની બધી તૈયારી ચાલે છે.
સારું સારું હાલો, હું નાઈ લેવું બસ.
તો અમારા હાડુભાઈ તો આવી ગયા છે, મોટા હાડુભાઈ અમારે બંદૂક લઈને આવી ગયા છે.
બંદૂક લઈને.
આ સમજા.
આ એની ઘરવાળીના વિયોગમાં છે.
ઘરવાળી વાય છે, ઘરવાળી પાછળ છે.
એ ગાંડો થઈ ગયો અડધો હવે તો.
પાછળ બેઠા એ અમારા ધર્મપત્ની છે, જે ટૂંક સમયમાં
હું એને શું કરો છે ટૂંક સમયમાં?
બિલ્લા જવાના છે.
છે મેં કીધું પપોડી નથી વાગી જવાની ને.
એટલે રોવે છે.
કોણ રોવે? એને ઘરવાળી કાંઈ રોતી નથી જોની.
ઈ નથી રોતો અત્યારે, હું રહું છું.
પસ્તાણો એમ?
ઓ પસ્તાણો નથી.
નહીં.
નહીં. આ મારી સાળી છે, એનો ઘરવાળો અત્યારે આફ્રિકા છે ને આ અહીંયા એકલી છે. ત્યાં ઓલો હુલુલુલુ હાલુલુલુ કરે છે.
આફ્રિકા છે. આપણે વિડીયો આના લગ્નનો આપણે મૂક્યો હતો ને, અત્યારે ટ્રેન્ડિંગમાં છે અત્યારે આ ઓલું ઓલું આ આફ્રિકાના જાનૈયાના લગ્નમાં આવ્યા હતા. એના ઘરવાળા છે એ આફ્રિકામાં ખાણીમાં છે.
એના લગ્નમાં જે આફ્રિકા વાળા આવ્યા હતા એ બાટલી બોય હતા. એ બીજાના ફુલેકામાં હુલુલુલુ કરવા નીકળી ગયા હતા. આનું હુલુલુલુ મૂકીને બીજાના હુલુલુલુમાં આવી ગઈ. એ નહીં, એ ભાઈ, એ ભાઈ, એ.
આગું ના કે આગું ના.
નહીં, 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 તમને નથી કીધું.
તરતા આવડે છે.
તમે ભૂરા છો, તમે કાળા છો, અમારી કોઈ.
ભૂરા હોય ને, ભૂરા હોય ને લાગુ પડે.
હા, ભૂરા હોય એને લાગુ પડે. આપણે બધા કાળિયા છીએ. એક ભૂરો તો અંદર છે.
મન થોડું કે.
એક ભૂરો અંદર, એક ભૂરા ભાઈ અંદર છે વર્કિંગમાં.